તકલીફ છે આપણે?
સાહેબ, આ પગ દુખે છે બહુ.
આખો પગ દુખે?
આખો પગ અહીંથી દુખે છે, અહીંયા દુખે ને આ કમર અને આ બે પગના તળિયા રહ્યા ને, હા, ખોટા થઈ જાય ને, કોઈ બે કિલોના હોય ને આ તે તમ તમાટી થાય અને અહીંથી આટલું દુખે અને ક્યાંય બહુ દુખે.
હમ હમ હા હા, કમર બહુ દુખે છે.
કમર તો રહેવાતું કઈ હું કામ નહીં, દાદાની પૂજા કરું કે હું મજૂરી નથી કરતો.
આ શું કરવાથી થઈ ગયું? એવું છે, ખાલી એમનેમ જ થઈ ગયું, પૂજા કરો છો ને થઈ ગયું.
હા હા, એક ફેર સાહેબ પડી ગયો હતો.
ક્યારે?
કેટલા મહિને થઈ ગઈ? ત્રણ ચાર ચારક મહિના જેવું
ત્યારે કંઈ તકલીફ થઈ હતી? કમર દુખતી હતી કે એવું કંઈ થયું હતું?
ના, અહીં જરીક વાગ્યું હતી આટલી અહીંયા કમર નહીં પણ પડ્યો એટલે મોટરસાયકલ ઉપર.
ના, એ તો કાંઈ નહીં. કમરમાં કંઈ તકલીફ થઈ એવું ખરું છે? મોટરસાયકલ ઉપર પડી ગયા હતા.
એટલે આ ભાઈને લોચે
અત્યારે જે આ તકલીફ થાય છે, દુખાવો, એ કેટલા સમયથી?
યસ, આ લગભગ દસ બાર દી થવાય. હા, પગે ઊંચો નથી થતો.
બાર દિવસથી વધારે છે. અને કમર થોડી થોડી બે ત્રણ મહિનાથી.
હા,
હમ પગ ઊંચો નથી થતો. આમ અંગૂઠા આમ કરો તો.
એ હા, જો એટલા જ થાય
હા હા હા, નીચે ઉપર.
એટલા.
હમ હમ ટેકો આપો તો કે હલાય?
અને થોડુંક હાલો ને સાહેબ, ઠીક હોય ને,
હા, બસ એવું કરો.
એક અડધો ખેતરો હાલો ને તો એમ થાય બે જો એવું તો ચાર પાંચ મિનિટ થાય.
એવું. હા, પણ આ બાર દિવસથી તો હલાતું જ નથી, ઊભું જ નથી થવાતું.
આ ઠામુકો હલાતો ને ખાટલો વેચ કરી નાખ્યો મને.
હા હા હા, અમને શું છે ખબર પડે. ટૂંકમાં ટેકો જોઈએ કે એમનું હલાય છે? હા, ટેકો જોઈએ, ટેકા વગર નથી હલાતું. પગ ઉપર વજન નથી અપાતો એવું થાય છે ને?
હા, આ પગે જ તે ઠામુકો વજન જ નથી થતો.
હા, હમ પાછા વળી જવાનું તો.
એમ થાય કે હા
હમ આવું છ સાત બાર દિવસથી જ.
હા
હા, દસ બાર દિવસથી. બેસો, વાંધો.
હા, તો તમારું આમાં જોયું ને છોકરા કે પપ્પા હાલો અહીંયા લઈ દવાઓ લઈને થાકી બાયપાસ કરાય છે આઠ નવ વર્ષ થયા.
હા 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 હા, જોઈએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે આઠ નવ વર્ષથી બાયપાસ કરાવ્યું છે.
હા, અમદાવાદ.
હા, એ તો બે પગમાં જોયું મેં. હા હા, બસ પ્રાર્થના કરીએ કે ભગવાન આપણે મટાડે, બરાબર ને?
બસ બસ, સૌનું કામ કલ્યાણ કરી દે. હે તમારા પર બસ ઈશ્વર નલ્લા બધું એક.
ઊંધા સુઈ જાઓ. નહીં નહીં, ઉપરવાળા ઉપર, આપણી ઉપર કાંઈ નથી. ઊંધું સુવાનું છે. હા, થોડાક ઉપર આવો. બસ, રેડી રેડી રેડી. હાથને અહીંયા રાખો. હમ કંઈ તકલીફ નથી ને? બસ તો વાંધો નહીં, સુતા રહેજો. એને કાંઈ લાગે વળગે નહીં, ત્યાં આપણે કશું કરવું જ નથી. બસ, બે બહુ ડાઉન.
Right first positive, right short, second right short, Derefield negative. Right short position one, right short position two, Derefield negative in right side. So sacrum, uh, A I sacrum right side, એટલે એઆઈ સેક્રમને રેડી કરવાનું છે. એઆઈ સેક્રમ રેડી કરશું થોમ્સન ડ્રોપ ટેબલ. બસ, ઢીલું રાખો, ઊંચા ના થાવ, મૂકી દો. સરસ. હાલો, રેડી. Relax, relax. અરે વાહ, છોડી દો. સરસ. બસ, મૂકી દો. હા, બસ બસ, clear. Right, clear. Position one, position two, Derefield clear. Okay, ready. કંઈ તકલીફ થાય તો કહેજો, બાકી શરીર ઢીલું રાખીને શાંતિથી સુતારી હો.
ના.
ના ના, બસ બસ બસ.
ઢીલું મૂકી.
વાહ, હજી એકવાર. બસ, હજી છે. અરે વાહ, બસ.
એ ઢીલું.
અરે વાહ, મૂકી દો. બસ, પડખું ફરીને આડા સુઈ જાવ એક બાજુ.
છે બાજુ.
વાંધો નિરાંતે, આ બાજુ, મારી બાજુ, શાંતિથી. હું કરું છું. બસ બસ બસ.
શરીર ઢીલું રાખજો.
આ હાથ અહીંયા રાખો, બસ. આ હાથને અહીંયા રાખો, રિલેક્સ.
શરીર ઢીલું.
બસ, હજી એક વાર. બસ, મૂકી દો. હા, હવે રેડી. અરે વાહ, આમ ફરી જા, સીધા સુઈ જાઓ, ચત્તા. વાંધો, પહેલી લેવાનું, થોડાક ઉપર હોય. આવતો ભાઈ, પેટ ઉપર હાથ રાખો. બસ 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 બસ, રિલેક્સ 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 રિલેક્સ. અરે વાહ, રિલેક્સ. બસ, અરે વાહ, બસ. એમાં થોડીક વધારે તકલીફ છે. હા, રેડી. પગ સીધા કરી નાખો,
પેટ ઉપર હાથ.
ઢીલું રાખો. એકવાર સાવ ઢીલું મૂકી દો, રિલેક્સ મૂકી દો. હા, હવે રેડી. ગાદી લઈ લો, લઈ દો.
હા ભાઈ,
હા હા, બાજુ, મારી બાજુ ઊભું થવાનું. આ બાજુ પગ નીચે લઈ લે, નીચે લઈ લે. હા, બસ, લઈ લે, લઈ લે, લઈ લે. હવે ફ્રી થઈ ગયું. જો તમે ઊભા થાવજો. હાલો, શું વાત છે? હે, ટેકો આપવો પડતો તો સીધા થઈ ગયા.
દાદાને ભગવાન માતાજીની દયા, સૌની રક્ષા કરે.
બસ, ઉપરવાળા ભગવાન છે, હવની રક્ષા કરે. મોઢું બાકી જોરદાર થઈ ગયું.
દુઆ દઈને જાઓ, દુઆ દઈને જાઓ, બીજું આશીર્વાદ છે.
એવું છે ને? ના ના, એ તો આશીર્વાદ, એ તો ભગવાનની ઈચ્છા હોય.
હવે અત્યારે તકલીફ શું થાય છે એ કયો, અમારે એ શીખવાનું છે.
એ આ દુખાય એટલું.
અત્યારે શું થાય છે ને કેટલું થાય છે?
એ એ આ રહ્યું ને, આ પગ જ કળે ને એટલા આ દુખે.
હા, ત્યાં એટલું દુખે. પેલું જે પહેલાં અને આમાં શું ફેર છે, કેટલો ફેર છે, શું ફેર છે એ વાત કરો.
ફેર ફેર. હેલો, અચ્છા, હળીનો અંગૂઠો નતો હલાય.
પગ હા હલાવતો નથી. હવે જો, હા, હવે હવે પગ, અરે વાહ વાહ, સરસ.
તમારી નજર હે. હા, જરીક ઓલો થાય. આ તો જો ફી હું છે થાય.
હા, નહીંતર આમ ઊંચા નહોતા થઈ શકતા પહેલાં આપણે. સરસ.
વજન એનો દઈ શકતા ને સહેજ ઉપર.
હા, વજનનો તો ટેકો આપવો પડતો હતો ને આખો
હા, અને બે બે પગ, આ
ટીંગા ટોળી કરીને લાવવા.
ટીંગા ટોળીને લાવવાનું.
પગે તો વજન ઓછો, આ પગે એમ થાય કે બે કિલો એક ના હશે.
હા, હજી જો હું તમને સમજાવું, તમને જે અત્યારે તકલીફ છે ને તમારી ગાદી ઉપર, જો અહીંયા આપણે સમજીએ, આ બાજુ આવો. તમને જે તકલીફ છે ને આપણા કમરના મણકા છે, કમરના મણકા છે, આ ડોકના મણકા છે, આ પીઠના મણકા છે, આ કમરના મણકા છે.
હા
આપણા બધા મણકા કહી શકાય. એમાં આ પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, આવા પાંચ છે ને એ કમરના મણકા છે.
હા
એ પાંચે પાંચ કમરના મણકાને કારણે જ આપને આ તકલીફ થાય. તમને જે આ પગમાં તકલીફ થાય ને એમાં મોટા ભાગે આ ચોથા, પાંચમા અને પાંચમાની પહેલી આ બે ગાદી છે ને ખસી ગઈ હોય.
હા, કળે છે બહુ.
મોટા ભાગે તમારે છે ને ચોથા ને પાંચમાની જે ઓલા પંજામાં તકલીફ છે ને એ ચોથા ને પાંચમાની તકલીફને કારણે આ તકલીફ છે. આ ગાદી ખસી ગઈ, અહીંથી નસ દબાય છે અને નસ દબાય છે ને એના કારણે બે પગમાં તકલીફ છે. એટલે મેઇન તકલીફ શું થયું કે આ બે મણકા છે એ દબાણા, દબાણા એટલે ગાદી બહાર આવી, ગાદી બહાર આવી એટલે અહીંયા નસ હોય, એ નસ ઉપર દબાણ આવ્યું, દબાણ આવ્યું ને એટલે આ તકલીફ થઈ.
હા
હવે આની ઉપર અત્યારે તમારે સોજો છે, એટલા કારણે છે ને બહુ દુખાવો થાય છે.
હા, તો હા, દુખે છે.
આ જે નહીં મટ્યું ને એનું કારણ હજી આ સોજો છે, સાવ મટ્યું નથી અને મટવાનું નથી.
હા,
અત્યારે હજી આરામની જરૂર છે. આરામ કરશો ને તો જ હજી ફાયદો થશે, કારણ કે આ સોજો ઉતારવાનો એક જ રસ્તો એટલે આરામ, સૂતું જ રહેવાનું, બીજું કાંઈ નહીં કરવાનું. બરાબર? એને કોઈ બીજું કાંઈ નથી. મારું કામ શું છે, આ બે મણકા ઉપર જે દબાણ હતું ને એ દબાણને ખોલ્યું છે, એટલે ખોલ્યું ને એટલે એનું રિલેક્સ થયું, એટલે તમને મજા આવી છે. મટ્યું નથી હજી, મટશે ધીમે ધીમે અને સમય એનું કામ કરશે. બરાબર? મારું જે કામ હતું મેઇન, જે ઓપરેશન કરવાનું, દવાનું, એ જે કામ હતું ને એ કામ ઓયલું છે. એટલે અત્યારે હળિયાપાટી નહીં, બેહવાન નહીં, ખોટું કાંઈ નહીં, જેટલો આરામ કરશો ને એટલું મારું જે આ કામ થયું છે એની ફાયદો થશે. બરાબર? નહીંતર શું થશે કે આની ઉપર દબાણ રહ્યું ને તો પાછું હતું એમનેમ થઈ જશે. બરાબર?
જેમ બને એમ આરામથી.
એટલે મેઇન અત્યારે આરામ મટશે, બધું થશે, ઓપરેશનની નહીં જરૂર પડે, કાંઈ નહીં જરૂર પડે, પણ મેઇન વસ્તુ છે કે આ ગાદી ઉપર સોજો જે આવ્યો છે સોજો ઉતરી જાય એટલે બધું રેડી. બરાબર?
એની દવા નો આરામ.
અરે સાહેબ, બેસવા ઉઠવામાં કેવી રીતે આમ જમવા બેસો તો?
બધુંય સમજાય દે.